માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને આપણે પણ મજામાં જ છે. તો અત્યારે વાગી ગયા પાંચ ને ત્રીસ મિનિટ. તો અત્યારે આપણે આવી ગયા છે, કેમ કે ટાઢો પોર થઈ ગયો અને સાકર ટેટીનો વ્લોગ બનાવવા માટે આવી ગયા છે. એટલે ચાર પાંચ દીમાં વ્લોગ બનાવ્યો હતો ને જોરદાર મસ્ત મજાનો. તો બધા કોમેન્ટ કરતા હતા કે અશ્વિનભાઈ તમે હાકર ટેટીનો વીડિયો ઉતારો, મસ્ત મજાની જો હાકર ટેટી દેશી. તો તમને પાછળનો કેમેરો કરીને બતાવી, મસ્ત મજાની હાકર ટેટીનું વાતાવરણ પણ સારું છે અને આમ ઠંડો પોર થઈ ગયો ને એવી ખાવાની મજા આવે. જેઠો બતાવો, આમ ઉતારવાનું કામકાજ ચાલુ છે. તાજી હાકર ટેટી ખાઈને થાવ રાજી. એટલે આવી રીતના હાકર ટેટી છે જોરદાર. આપણને તો જાદો ઇતિહાસ ન હોય આમ હાકર ટેટીનું વાવેતર કેવી રીતે કર્યું હોય. તો હલો, હાકર ટેટી વ્લોગ બનાવવા માટે આવી ગયા, ઘણા બધા લેવા આવી ગયા હાકર ટેટી, તાજી તાજી હાકર ટેટી. અને પાવેલું છે એટલે લગભગ ભૂતી જઈશું. જો મસ્ત મજાની. એ ઓલા બાપા ક્યાં ગયા? હાલો હાલો. તો હાલો, મસ્ત મજાની તાજી હાકરટેટી ખાઈને થાવ રાજી. એટલે આપણે તાજી હાકરટેટી લેવા માટે આવી ગયા છે. ઘણા બધાની કોમેન્ટ હતી કે અશ્વિનભાઈ હાકરટેટીનો વ્લોગ બનાવો પાછો, એટલે તે માટે જ વ્લોગ બનાવવા સ્પેશિયલ આવ્યા છે. અને ત્રણ ચાર જણાને લેવાની હાકરટેટી મસ્ત મજાની જો હાકરટેટી તાજી મીઠી. અને બાજકામ જો ઉતારવાનું કામકાજ હાલે, મસ્ત મજાની. જો એકવાર ખાવો ને તો દસ વાર લગભગ મને સંભાળો, હાકરટેટીની સંભાળો કે બાકી મીઠી મીઠી. હા, રાજકોટથી કોમેન્ટ આવી હતી કે અશ્વિનભાઈ હાકરટેટી ખાવા આવવું છે, તો એ સબસ્ક્રાઈબર આવશે એટલે એનો વ્લોગ બનાવશું. અને મસ્ત મજાનું જો લોકેશન પણ સારું છે, તો ટાઢો પર થયો એટલે, બાકી તડકો હોય એટલે તમને ખબર જ હોય તડકાની હાકરટેટી ન ઉપડે ને બાસકોય ન ઉપડે, તોય પણ ખેડૂતને તો ઉપાડવું જ પડે. આમ જો અનુમાન કહી દઉં કેટલા કિલો છે હાકરટેટી હો, આમાં આમાં આઠ કિલો છે હાકરટેટી. હાલો બસ દેખાડી દો. તો મસ્ત મજાની હાકરટેટી. અને કેમેરામેન બીજા હતા માણસો, એટલે હે ને એને ઝૂમ કરતા ન આવડે. આમ જો બધી વાવેતર, એટલે ઓલું ડાગલો રાખ્યો પણ એ હે ને પવન આવ્યો ને બહુ હેઠો પડી ગયો. નકર હાકર ટેટીનું ધ્યાન રાખવા વાળો માણસ છે. પણ આવી ગયું માતાજીનું ઝાટિયું, હેઠાને હાથ મેકે ને એટલે ઝાટિયું. એટલે અશ્વિનભાઈ વ્લોગ બનાવવાનું શરૂઆત કર્યું, બધાને મજા આવી ગઈ. તો હાલો હાકર ટેટી તાજી તાજી ખાઈને થાવ રાજી. અને મસ્ત મજાની હાકર ટેટી લેવા માટે આવ્યા છે, તો વ્લોગ બનાવવાનું શરૂઆત કરી દીધું. અને આ ત્રીજી વાડી છે, આપણે બે વાડીનો વ્લોગ બનાવી નાખ્યો. હજી એક વાડી ઠેકાણે છે, અહીંયા કણે વ્લોગ બનાવવાનો છે, પણ અહીંયા વાર લાગશે. તો હમણાં લાઈનસર આપણે આયલા આવી છીએ. તો આજે જો હાકર ટેટીનો થઈ ગયો ઢગલો અને આપણે લેવા આવ્યા છે હાકર ટેટી, તો વ્લોગ બનાવવાનું શરૂઆત કરી દીધી. અને ઘણા બધાની કોમેન્ટ હતી રાજકોટ, વડોદરા, આપણે દુબઈ, મોરબી, માટેલ ઘણા ગામથી કોમેન્ટ હતી કે અશ્વિનભાઈ જોરદાર હાકર ટેટી છે. તો હાલો તાજી હાકર ટેટી ખાવ અને થાવ રાજી અને કોમેન્ટ કરો કે અશ્વિનભાઈનો વ્લોગ પણ કેવો લાગે છે, મસ્ત મજાનો. અહીંયા જો મેળો ભરાઈ ગયો, બધા માણસો મને એમ કે અશ્વિનભાઈ કેમ આવું બધું બોલે, પણ આ વ્લોગ બને. હા, અને સાથે જો ઘેટા સૈરા રાખે, હાકર ટેટી એ ખાય. હા, અલીભાઈના પ્રોગ્રામ, અલીભાઈની વાડીએ મોટી જબર હાકર ટેટીનો ઢગો કરીને બેઠા છે, મસ્ત મજાનો. તો હાલો મસ્ત મજાની હાકર ટેટી કાચી ને પાકી ને મીઠી મધ, ગોર ગોર નાખો ને એ કઈક એમ થાય કે ગીરો છે, પણ આ અહીંથી ને ગીરી છે હાકર.
ટેટી વાવી છીએ અને ટેટીના અમે પચાસ વર્ષથી વાવીએ છીએ. તો તમે ટેટી ખાવા આવશો? અશ્વિનભાઈ તો આવી ગયા છે અહીંયા. અલીભાઈની વાડી આવી જાઓ તમ તમારે, જાલી રોડ માંથી રામાપીરના મંદિરની બાજુમાં. રામાપીરના દર્શન કરતા જાઓ અને હાકર ટેટી મીઠી મીઠી ખાતા જાઓ, તાજી ખાતા જાઓ અને રાજી થતા જાઓ અને વ્યાજબી ભાવ. બોલ. હાલો મીઠી હાકર ટેટી ખાવા.
હાલો, અમે દોસ્તો છીએ, અમે હાકર ટેટીના માલિક. તો અમે હાકર ટેટી ખાવા આવ્યા છીએ. અમારા અશ્વિનભાઈ પણ આવી ગયા છે. મંદિર, રામાપીરની મંદિરના બાજુમાં હાકર ટેટી ખાતા જાઓ, અલીભાઈની વાડીએ આવતા જાઓ. લીલી લીલી સામ જેવી જોવો જોવો ભાઈબંધ દોસ્તો મિત્રો, લઈ જાઓ લઈ જાઓ ગાયો ઘા. હાકર ટેટી ખાલી કરવાનો ભાવ છે. લઈ જાઓ લઈ જાઓ તાજી ટેટી, હાકર ટેટી મીઠી. મીઠીની ગેરંટી, મીઠી નો નીકળે તો પાછી દઈ જાઓ, પૈસા પણ પાછા દઈ જાય છો.
હા બોલો બોલો ભાઈ. હા, અમે ટેટીના આજ પચાસ વર્ષથી આ ધંધો કરશે અમારા બાપ દાદાનો, અને આ ટેટી અમે ઉત્પાદન કરી છીએ અને અમે આ દેશી ટેટીનું વાવેતર કરીએ એટલે બહુ બહુ મસ્તક છે એમ. અને આ માણસ આ ગમે તે ખાય ને તો એ મંદવાડ માટે કામ લાગે એમ. ફ્રૂટ આપણે માંદા માણસને ખવડાવીને એવી રીતે આ કામ લાગે. હા, હા, આ શક્તિ આપે. અને આ ધોરી ટેટી આવે અને એને ઈ ટેટી આવે ને ભરતવાળી, એને શેખરી પાઈને આવે ને મીઠાશ હોય. અને આ તો કુદરતી, અમારી ટેટીમાં મીઠાશ કુદરતી હોય, દેશી ટેટી, આમાં કોઈ દવા.
ભાઈ તમે વિડીયો દેખાડો પણ દેખાડો હાકર ટેટી જો મસ્ત મજાની મીઠી હે ને વનરાજભાઈ? હે અરે મીઠી જોઈ આમ જુઓ તમે, આ દેશી, વાહ મીઠી જ નીકળે જુઓ,
મીઠી જ નીકળે અને મોરી નીકળે જ નહીં આ ટેટી.
વાહ વાહ.
અને આ ટેટીનું
આપણે મીઠા તો હાકર ટેટી મીઠી, આપણે મોરા તો હાકર ટેટી મોરી. કેમ કે શંકરભાઈ? શંકરભાઈ મીઠું પાન ખાધું એટલે કે મીઠું. હાલો લ્યો. અરે ના લ્યો લ્યો. હા મારું શું બાચકું હા લઈ જવાનું મારે વેચવા માટે. હાકર ટેટી આ મગાવી કોથળી લેતા મીઠી એને વનરાજભાઈ. હાલો મસ્ત મજાની હાકર ટેટી ખાવા. તો બધા દાડીએ દાંત કાઢે. સાચું કા મીઠી હો, ખોટા વખાણ નથી કરતા. હા હે ભાઈ તાર ના ખાવી તો.